લોકસભાની ચૂંટણીને લઈને સુરતમાં સરકારી કર્મચારીઓએ બેલેટ પેપર પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે નવ વાગ્યાથી છ વાગ્યા સુધી મતદાન ચાલ્યું હતું લોકસભા સંસદીય વિસ્તારમાં સમાવિષ્ટ વિધાનસભા બેઠક પ્રમાણે તારીખ પોસ્ટલ બેલેટ થી મતદાન યોજાઈ રહ્યા છે જે અંતર્ગત ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અને જેમણે ફોર્મ બાર ભરીને આપ્યું હોય તેવા કર્મચારીઓ સવારના નવ થી સાંજના છ કલાક દરમિયાન બેલેટ પેપરથી મતદાન કર્યું હતું ખાસ કરીને તાલીમ વખતે જ વોટિંગ થાય તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવે છે સાથે સાથે આખરી એક્સચેન્જ મેળા વખતે વોટિંગ કરેલા બેલેટ પેપરનો છેલ્લી વખતે એક્સચેન્જ કરવામાં આવશે આજે સુરત પોલીસ વેલફેર હોલ ખાતે લોકસભાની ચૂંટણીમાં ફરજ બજાવતા તમામ સરકારી કર્મચારીઓ માટે મતદાન યોજાયું હતું જો તમામ પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારી હોમગાર્ડ ટીઆરબીના જવાનો મતદાન કરવા પહોંચ્યા હતા આવસર્જી જિલ્લા સરકારી કર્મચારીઓ મતદાન કરશે મતદાન માટે પોલીસ કર્મચારીઓ એ લાઈન લગાવી હતી અત્યારે સુરત પૂર્વનું અહીંયા મતદાન ચાલી રહ્યું છે પોસ્ટલ બેલેટ દ્વારા ફેસિલિટેશન સેન્ટર ઝેપડુઆ અહીંયા પોલીસ અને હોમગાર્ડનું વોટિંગ ચાલી રહ્યું છે તમામ પોલિંગ સ્ટાફનું આપણે બે ફેસિલિટેશન સેન્ટર કર્યા છે ત્યાં આપણે મતદાન કરશું લગભગ ચોવીસો જેટલા લોકો આની અંદર મતદાન કરી શકશે અને સવારના નવ વાગ્યાથી ચાલ્યું છે અને આજ આજે અને આવતીકાલે બે દિવસ માટે આ વ્યવસ્થા રાખવામાં આવી છે આપણે અહીંયા હોલમાં જ રાખ્યું છે એટલે કમ્યુનિટી સેન્ટરમાં એમને એવી રીતના સ્લોટમાં જ આવે છે એ લોકો એટલે ઓછામાં ઓછા લોકો આવી શકે એના માટે અને સાથે જ બધાનું મતદાન થઈ શકે આપણે સ્લોટ વાઇઝ રાખ્યા છે સાથે પાણીની વ્યવસ્થા રાખેલી છે બાર શેડ જેવું છે અહિયાં કોઈ એવી તડકાની કેવી તકલીફ થાય એવું નથી